હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે ત્રેવીસ અગિયાર બે હજાર પચીસને વાર થયો છે રવિવાર. ખેડૂતો જીત્યા પાંચ લાખ લોન માફ, કાલે બપોરે બાર વાગે પૈસા, ખેડૂત દીઠ મળશે અગિયાર હજાર રૂપિયાની સહાય. વાત કરીએ આગળના સમાચારની તો કૃષિમંત્રીએ કરી મોટી જાહેરાત. કૃષિમંત્રીએ કરી મોટી જાહેરાત, ખેડૂતોને પાંચસોમાં કીટ, ખેડૂતો માટે ખુશખબર, ઇનામ પોર્ટલ, તેલના ભાવથી ગૃહેલું બજેટ પર ઝટકો, ગર્ભવતી મહિલાઓને મળશે પૂરા અગિયાર હજારની સહાય. આ તમામે તમામ સમાચારની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની વાત કરીએ તો કૃષિમંત્રીએ કરી મોટી જાહેરાત. દેશના ખેડૂતો માટે આ બીજો મોટો ખુશખબર છે કે પીએમ કિસાન યોજનાના જે એકવીસમો હપ્તો હતો તેમના ખાતામાં જમા થઈ ગયો છે. ત્યારે હવે સરકારે પાક વીમા યોજના, પીએમ ફસલ બીમા યોજના એ અંતર્ગત એક નિર્ણય લીધો છે, જેની ખેડૂતો ઘણા વર્ષોથી માંગ કરી રહ્યા હતા. ખેડૂતો માટે એક મોટો પ્રકાર એ છે કે જો તમ જે છે તેમના મહેનતથી કમાયેલા પાક અચાનક જંગલી પ્રાણીઓ હુમલા નાશ પામે છે અથવા ભારે વરસાદ અને પાણી ભરાઈ જાય છે તો ખેડૂતોને સંપૂર્ણ નુકસાન સહન કરવું પડે. હવે જે છે સરકારે આ ચિંતાને દૂર કરી છે અને નોંધપાત્ર રાહત આપવાની જે છે નિર્ણય લેવામાં આવ્યો છે. વાત કરીએ આગળ તો કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના માંથી બે નવા જોખમો ઉમેરવામાં આવે છે. પ્રથમ, જંગલી પ્રાણીઓ દ્વારા પાકને નુકસાન, બીજું વધુ પડતા વરસાદ અથવા પાણી ભરાઈ જવાને પાકને નુકસાન. આ બંને જોખમો હવે વીમા યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને ખેડૂતોને તેનો લાભ ખરીફ બે હજાર છવ્વીસથી મળશે. સરકારના જણાવ્યા અનુસાર જો જે છે આમાંથી જંગલી ડુક્કર, નીલગાય, હરણ અથવા વાંદરો ખેડૂતના વીમા જે છે કૃત પાકને નુકસાન પહોંચાડે છે તો ખેડૂત વીમાનો દાવો કરી શકે છે. ખેડૂતને વીમા પ્રક્રિયા ઝડપી બનાવવા માટે બોતેર કલાકની અંદર પાક વીમા એપ્લિકેશન પર જીઓટેગ કરેલા ફોટા સાથે નુકસાનની માહિતી દાખલ કરવાની જરૂર પડશે. વાત કરીએ આગળ સમાચારની તો ખેડૂતોને મળશે પાંચસો રૂપિયામાં કીટ. ગુજરાત સરકારના જે છે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે રવિ સિઝનમાં કૃષિ વૈવિધ્યીકરણ પ્રોજેક્ટ હેઠળ આદિજાતિ ખેડૂતોને જે છે અદ્ભુત સહાય મળી રહેશે. માત્ર પાંચસો રૂપિયામાં ખેડૂતોને એક સંપૂર્ણ ખાતર બિયારણની કીટ આપવામાં આવશે, જેની બજાર કિંમત આશરે પાંચ હજાર રૂપિયા જેટલી થાય છે. અંદાજિત જે છે આદિજાતિ ખેડૂતો માટે સરકારની મોટી ભેટ, માત્ર પાંચસો રૂપિયામાં જે છે પાંચ હજારની કીટ મળતા છોટા છોટાઉદેપુરના ખેડૂતોને લાભ મળે તેવી ખુશી વ્યક્ત કરી છે. વાત કરીએ આગળના સમાચારની તો ખેડૂતો માટે ખુશખબર, ઇનામ પોર્ટલ. દેશમાં હવે ખેડૂતો ડિજિટલ ક્વોન્ટિટી જે છે અપનાવી રહ્યા છે. તેમના ખેડૂતોને હવે ઈ નેમ પોર્ટલ સાથે જે છે ડિજિટલ કનેક્ટ કરીને સહાયની રીતે સબમિટ થશે. ઈ નેમ પોર્ટલ પર ડિજિટલ જે છે કનેક્ટ કરીને સરકાર ખેડૂતોને વધુ સારા ભાવ આપી રહી છે. આ પોર્ટ જે આ પ્લેટફોર્મ છે ખેડૂતોને દેશભરના વેપારીઓ સુધી પહોંચે પહોંચવામાં આવે, તેમને શ્રેષ્ઠ ભાવ મેળવવામાં મદદ કરે. સરકારનો પ્રયાસ છે કે ખેડૂતોને ડિજિટલ ટેકનોલોજી સાથે સતત જોડવાનો છે, જેના માટે અત્યાર સુધીમાં અનેક પગલાં લેવામાં આવે છે. તેમાંથી એક મોટું પગલું છે ઈ નામ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ છે. આ યોજના દ્વારા ખેડૂતો તેમના જે છે પાકોનું ઓનલાઈન વેચાણ કરી શકે છે, જેથી તેઓને વધુ સારા ભાવ મળી શકે છે અને તેમના બજારોને મુલાકાત લેવાની જરૂર નહીં પડે. વાત કરીએ આગળના સમાચારની તો તેલના ભાવથી ગૃહેલું બજેટ પર ઝટકો. ગુજરાતમાં ખાદ્ય તેલના ભાવમાં જોરદાર ઉછાળો, નાગરિકોને જે છે ભર ભર ભાવ વધ્યો. અમદાવાદમાં પંદર કિલો સિંગ તેલના નવા ડબ્બાનો ભાવ નીચે છવ્વીસોથી ઉપર છવ્વીસો પચાસ સુધી નોંધાયો અને પંદર લીટર ડબ્બાનું જે છે ભાંડણ ચોવીસો રૂપિયા છે. કપાસિયા પંદર કિલો બાવીસો પચાસથી ત્રેવીસો પચાસ રેન્જમાં, સોયાબીન પંદર કિલો બાવીસો એંસી અને પામોલિયન નવા ડબ્બાઓનો ભાવ એકવીસો ને પચાસ છે. સનફ્લાવર પંદર લીટર બાવીસો એંસી અને મકાઈ તેલ પંદર લીટર એકવીસો રૂપિયા છે. ગૃહિણીઓ માટે આ ગંભીર ચિંતાનો વિષય થયો છે. વાત કરીએ આગળના છેલ્લા સમાચારની તો ગર્ભ ગર્ભવતી મહિલાને મળશે પૂરા અગિયાર હજારની સહાય. જો તમારા પરિવારમાં કોઈ પણ મહિલા ગર્ભવતી છે અને તમે હજુ સુધી કેન્દ્ર સરકારની આ કલ્યાણકારી યોજનાથી અજાણ છો, તો તમે જે છે મોટી આર્થિક મદદ ગુમાવી રહ્યા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના પીએમએમવીવાય દેશની લાખો મહિલાઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. આ યોજના અંતર્ગત ગર્ભાવસ્થા અને પ્રસૂતિ દરમિયાન મહિલાઓને પૂરતું પોષણ અને આરામ મળી રહે તે હેતુથી સરકાર કુલ અગિયાર હજાર સુધીની રકમ સીધી તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરશે. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.